રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો. પાટણવાવ રોડ પર મોડર્ન પાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યો હોવાની માહિતી સામે આવી. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરના પાટણવાવ રોડ પર આગનો બનાવ સામે આવ્યો. પાટણવાવ રોડ પર મોડર્ન પાન પાસેના કચરામાં આગનો બનાવ બન્યો હોવાની માહિતી સામે આવી છે. આ અંગેની જાણ થતાં સ્થાનિક આગેવાન, નગરપાલિકા સુધરાઈ સભ્યો ઇમરાન ઇકબાલિયા પીરજાદા અને માજી સુધરાઈ સભ્ય રજાક હિંગોરા ઘટના સ્થળે દોડી આવી તંત્રને જાણ કરી. તંત્રને જાણ થતાં ઉપલેટા નગરપાલિકાની ફાયર ટીમ ઘટના સ્થળ પર દોડી આવી પાણીનો મારો ચલાવવાનું શરૂ કર્યું. આગના કારણે થયેલા ધુમાડાથી આસપાસના રહેતા વાસીઓમાં ભય અને શ્વાસમાં તકલીફ પડી રહી હોવાની પણ માહિતીઓ સામે આવી છે.
હું રજાક ઓસમાન હિંગોરા, વોર્ડ નંબર નવનો પૂર્વ સુધરાઈ સભ્ય. પાટણ રોડ ઉપર ખાતરના ઢગલામાં આગ લાગેલ હતી, તો તેની માલિકો અમે ફોન કરેલ ચીફ ઓફિસરને, તાત્કાલિક ઘટના સ્થળ ઉપર ને ફાયર બ્રિગેડ મોકલેલ અને તાત્કાલિક હંધું ઠારેલું છે. કોઈ જાતની કાંઈ આનાકાની બનેલ છે નહીં. અવારનવાર અહીંયા આગ લાગે છે, તો એના માટે થઈ અહીંથી ખાતરના ઢગલા ઉપડાવવાની જરૂર છે. પાટલી સોસાયટી માલિકો ધુવાડો જાય છે તો કોઈ રહી નથી શકતા. પોર પણ આગ લાગી હતી તો મરચાવાળી ધુવાડી મૂકી હતી તો માણસો રહી નહોતા શકતા ભાઈ. આટલી મદદ કરવા ચીફ ઓફિસર સાહેબની મહેરબાની.
વિપુલ ધમેચાનો રિપોર્ટ, S nine news, Upleta.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.